ભરૂચ જિલ્લામાં ભાજપના નવા પ્રમુખ માટે યુવા નેતૃત્વની માંગ સાથે સુરેશ પટેલનું નામ ચર્ચામાં. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખની પસંદગી માટે કુલ 26 ફોર્મ ભરાયા છે, જેમાં પ્રખર દાવેદારી માટે સ્થાનિક રાજકારણ ગરમાયું છે. હાલમાં લોકોમાં ચર્ચા એ છે કે જો રિપીટ થિયરી લાગુ થાય તો મારુતિસિંહ અટોદરિયા ફરી જિલ્લા ભાજપ પ્રમુખ બની શકે છે, પરંતુ જો નવા નેતૃત્વ માટે પ્રયત્ન થશે તો ભરૂચ જિલ્લાના વધુ પોપ્યુલર નામ તરીકે સુરેશ પટેલના પ્રખર દાવેદાર તરીકે આગળ આવી રહ્યા છે. સુરેશ પટેલના મજબૂત કારણો એ છે કે બે વાર અંકલેશ્વર નગરપાલિકાના સભ્ય તરીકે કાર્યભાર નિભાવ્યો છે. અંકલેશ્વર નગરપાલિકાના હેલ્થ સેનેટરીના ચેરમેન તરીકે યોગ્ય રીતે કામગીરી કરી છે. ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા યુવા મોરચાના પ્રમુખ તરીકે ખૂબ જ સારું દેખાવ કર્યો છે. ભરૂચ જિલ્લામાં યુવા નેતા તરીકે લોકપ્રિયતા ધરાવે છે અને મૂળ યુવા વર્ગમાં પ્રભાવશાળી છે. બીજા દાવેદારોમાં નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ અને દિવ્યેશ પટેલ પણ આ પદ માટે મજબૂત દાવેદાર છે, પરંતુ સુરેશ પટેલના રાજકીય અનુભવ અને યુવા નેતૃત્વની છબી તેમને અન્ય દાવેદારો કરતાં વધુ પ્રબળ બનાવે છે. યુવા નેતૃત્વની માંગ સાથે ભરૂચ જિલ્લામાં લોકચર્ચાએ જોર પકડ્યું છે કે આ વખતે ભાજપ જિલ્લા પ્રમુખ તરીકે યુવા નેતૃત્વને આગળ લાવવામાં આવે, જેથી ભૂતકાળના અનુભવો અને ભવિષ્યના નવા વિચારોનું સમન્વય થાય. જો સુરેશ પટેલ જિલ્લા પ્રમુખ તરીકે પસંદ થાય તો ભાજપને તેમના ધિરાણશીલ નેતૃત્વ હેઠળ ભરૂચમાં વધુ મજબૂતી મળી શકે. અને હવે જોવું એ રહેશે ભાજપનો જિલ્લા પ્રમુખ કેવી રીતે તય થાય અને આ માટે કોને અંતિમ મંજૂરી મળશે એ જોવાનું રહ્યું.